છે ને પદ મળવું, જેટલા જેટલા અક્ષરો પથી શરૂ થાય ને એ બહુ સંભાળવા જેવા. પેલા પદ, પૈસો, પ્રતિષ્ઠા, પુષ્પની માળા, આ બધું પ્રાપ્ત થયા પછી જે નમ્રતા રાખવી ને બહુ જ અઘરી છે. મને કહેવા દો, આ આખો સંસાર, આવો થોડી જ્ઞાન કથા કરીએ. આખો સંસાર, આખી દુનિયા ભગવાને બનાવી છે. એ શું છે? જીવ અને શિવની રમત છે. હા, હવે જે તમને જ્ઞાન કથા સંભળાવવા જઈ રહ્યો છું, જેને ક્રિકેટના બારામાં થોડું નોલેજ હશે ને એને આ કથા તુરંત સમજાઈ જશે. જીવ અને શિવની વચ્ચેની ગેડી દડાની રમત, ક્રિકેટની રમત. આખું સૃષ્ટિનું સર્જન એ ભગવાનની રચેલી રમત છે. મને કહેવા દો, તમારી દ્રષ્ટિ જ્ઞાનની હોય ને તો દુનિયાના કોઈ પણ ક્ષેત્રમાં જ્ઞાન મળે છે. આ મંદિરમાં ઘંટ શું કામ રાખીએ છીએ એનો પણ અર્થ છે. ધજા શું કામ રાખીએ છીએ એમાં પણ જ્ઞાન છે. એક ભાઈને મેં પૂછેલું કે મંદિરમાં ઘંટ વગાડીને પછી દર્શન કરવા આપણે જઈએ છીએ, આવું કેમ? કે ભગવાન સુતા હોય તો જાગી જાય, આપણને દર્શન થાય. તો ભગવાન સુઈ જાય પેલા તો તું ન સુઈ જાય. ઘંટનાદનો અર્થ છે, ભગવાન કહે છે કે મારા વાલા જીવ મને મળવા આવ્યો છે ને, પેલા ઘંટનાદ સાંભળ, એનો જે રણુકાર થાય ને એવો રણુકાર જ્યારે નાભીમાંથી થશે ને ત્યારે મારા દર્શન થશે. આ ભાવ છે. મંદિરની ઉપર રહેલી ધજા, ધજાની સામે ક્યારેક જોજો આમ ફરકતી હોય. શું કામ? એ ધજા જગતના લોકોને કહે છે. બેકગ્રાઉન્ડનું મ્યુઝિક મને થોડું ઓછું જોઈએ, એનું વોલ્યુમ ઓછું જોઈએ, બેકગ્રાઉન્ડનું વોલ્યુમ થોડું માઇનસ, બેકગ્રાઉન્ડમાં ઓછું જોઈએ. જ્યારે પ્રવચન હાલતું હોય ને તો એકદમ લાઈટ.
મંદિરની ઉપર ફરકતી ધજા જગતના જીવોને કહે છે કે જગતના માનવી, સુખ નથી મળતું, મનને શાંતિ નથી મળતી, આવી જા, મારા દ્વારે આવી જા. ભગવાન પોતાની પાસે જગતના જીવને બોલાવવા માટે એ ધજા રાખવામાં આવે છે. તમને જ્ઞાન લેવું હોય ને તો દુનિયાના કોઈ પણ ક્ષેત્રમાં જ્ઞાન ભર્યું છે, બસ તમારી દ્રષ્ટિને જ્ઞાનવાળી બનાવી દો.